નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ગણિતમાં પરિમિતિ અને ક્ષેત્રફળનો અભ્યાસ કરીશું. પરિમિતિ એ ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, ક્ષેત્રફળ એ ચોરસનું ક્ષેત્રફળ અને લંબચોરસનું ક્ષેત્રફળ. તો પહેલાં આપણે ચોરસની પરિમિતિ અને ચોરસનું ક્ષેત્રફળ એટલે શું એનો અભ્યાસ કરીશું. તો ચલો અહીંયા આગળ હું દોરું એક ચોરસ. આ હું દોર્યું એક ચોરસ. ચોરસને નામ આપી દઈશું ABCD. આ એ, બી, સી અને ડી. ચોરસનું નામ ABCD. હવે પરિમિતિ એટલે શું? પરિમિતિ એટલે અહીંયા આગળ એથી શરૂઆત કરીએ અને બી સુધીનું અંતર, બીથી શરૂઆત કરી સી સુધીનું, સીથી ડી અને ડીથી એ. આ ચારે બાજુ જે અંતર આપેલું હોય એ અંતરનો સરવાળો કરવાથી પરિમિતિ મળે છે. તો વ્યાખ્યા શું થશે પરિમિતિની? આપેલ આકૃતિની ચારે બાજુનો સરવાળો, જેને શું કહેવાય? પરિમિતિ કહે છે. તો ચલો અહીંયા આગળ લખીએ, આપેલ આકૃતિની ચારે બાજુનો સરવાળો, જેને શું કહેવાય? જેને પરિમિતિ કહે છે. હવે ચોરસમાં ચારે બાજુ કેવી હોય? સરખી હશે. તો એ બી જે માપ હશે એટલું માપ હશે બીસીનું, એટલું જ માપ સીડીનું અને એટલું જ માપ હશે ડીએનું. એટલે ચારે બાજુ માપ સરખું હશે. તો હવે અહીંયા આગળ એક માપ આપી દીધેલું હોય એ બી, એ બી બરાબર 4 આપેલું હોય, 4 મીટર. ચલો એ બી બરાબર 4 મીટર હોય તો આપેલા ચોરસની પરિમિતિ શોધો. તો પરિમિતિનું સૂત્ર આવશે અહીંયા આગળ, ચોરસની પરિમિતિ બરાબર, ચોરસની પરિમિતિ બરાબર શું થાય? ચારે બાજુનો સરવાળો. અહીંયા આગળ એ બી 4 હોય તો બીસી પણ 4, સીડી પણ 4 અને ડી એ એ પણ 4. એટલે કેટલી થાય? 4, 4 8 અને 4 12 અને 4 16. તો પરિમિતિ કેટલી મળશે? 16 મીટર. આ પાછળ જે એકમ હોય એ એકમ લખવાનો, 16 મીટર. એ રીતના પણ પરિમિતિ શોધી શકાય. પણ અહીં આગળ જુઓ, ચોરસની પરિમિતિનું એક સૂત્ર આવશે. એ સૂત્ર કઈ રીતના બનશે? તો ચોરસની બાજુઓ કેટલી? 1, 2, 3 અને 4. તો અહીં આગળ લખીશું 4 ગુણ્યા ચોરસની ચારે બાજુ સરખી, એટલે એક બાજુનું માપ કેટલું આપ્યું છે અહીં આગળ? 4. તો બધી બાજુનું માપ કેટલું હશે? 4. એટલે ચોરસની પરિમિતિ એ 4 બાજુ એટલે 4 ગુણ્યા એક બાજુની લંબાઈ એટલે 4 ગુણ્યા લંબાઈ. આ રીતના પણ લખી શકાય અને 4 ગુણ્યા બાજુ એમ પણ લખી શકાય. લંબાઈ એટલે એક બાજુની લંબાઈ. એ આગળ બાજુ લખો તો બાજુ એટલે એક બાજુની માપ. તો ચલો ચોરસની પરિમિતિ એટલે શું આવશે? 4 બાજુઓ સમાન હોય એટલે 4 ગુણ્યા લંબાઈ એટલે એક બાજુનું માપ. તો અહીં આગળ 4 આ 4 છે ને, તો 4 આવશે બાજુઓના, ચોરસની 4 બાજુઓ ગુણ્યા લંબાઈ કેટલી એક બાજુની? 4. તો અહીંયા આગળ આવશે 4. 4 ગુણ્યા 4 એટલે શું આવશે? 16. પાછળ એકમ આવશે મીટર. તો ચોરસની પરિમિતિ કેટલી મળી? 16 મીટર. હવે અહીંયા આગળ જુઓ, 4 4 4 અને 4. બીજી રીતના શોધવી હોય ચોરસની પરિમિતિ તો એ રીતના પણ લખી શકાય કે આપેલ આકૃતિની પરિમિતિ બરાબર AB plus BC plus CD plus DA. ચલો આ રીતના જોઈએ. ચોરસ આકૃતિની પરિમિતિ બરાબર, ચલો અહીં આગળ માપ આપેલા AB plus BC plus CD plus DA, ચારે માપનો સરવાળો AB plus BC plus CD plus DA. હવે ચારે બાજુનો સરવાળો કેટલો થાય? AB એટલે 4. હવે ચોરસ એટલે બધી બાજુઓ સરખી, એટલે બીસી પણ 4, સીડી પણ 4 અને ડીએ પણ 4. તો 4 4 8, 4 12 ને 4 16 મીટર. તો આમાં પણ જવાબ કેટલો આવશે? 16 મીટર. પણ ચોરસની પરિમિતિ શોધવા માટેનું એક સૂત્ર છે, કયું? 4 ગુણ્યા લંબાઈ. કેમ? તો ચારે બાજુઓ સરખી હોવાથી 4 અને એક બાજુની લંબાઈ લખી અને ગુણાકાર કરી દેવાનો, 4 ગુણ્યા 4 એટલે 16. તો આ રીતના ડાયરેક્ટ સરવાળો કરવો પડે નહીં. તો આ સરવાળો કઈ આકૃતિમાં વપરાશે? તો કોઈ એવી આકૃતિ આપી હોય, દાખલા તરીકે આ રીતના કોઈ આકૃતિ આપેલી હોય કે જેમાં બધી બાજુઓ અલગ અલગ હોય, અહીંયા આગળ 3, અહીંયા આગળ 2, 5, 4, આ રીતના અલગ અલગ બાજુઓ આપેલી હોય તો એમાં 4 બાજુઓ સરખી નથી એટલે 4 મૂકી શકાય નહીં. તો શું કરવાનું? નામ આપી દેવાના એ, બી, સી અને ડી. તો શું લખવાનું? આપેલ આકૃતિની પરિમિતિ બરાબર AB plus BC plus CD plus DA. 2 plus 3 plus 4 plus 5 બધાનો સરવાળો એટલે શું મળશે? પરિમિતિ મળશે. પણ ચોરસ આપ્યું હોય, ચોરસની પરિમિતિ શોધવાની હોય તો ચોરસની ચારે બાજુ સરખી હોય એટલે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા એક બાજુની લંબાઈ, એટલે 4 ગુણ્યા લંબાઈ કેટલી? 4. તો ચોગું ચોગું 16 મીટર. ચલો એ રીતના બીજું આ રીતના એક ચોરસ આપેલું હોય અને આની લંબાઈ અહીં આગળ આપી હોય 8 મીટર. આપેલ આકૃતિની પરિમિતિ શોધો. પ્રશ્ન શું બનશે? આપેલ આકૃતિની પરિમિતિ શોધો. તો આપેલ આકૃતિ એ કઈ? ચોરસ કલમ ચોરસ, તો ચોરસ આવશે. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થાય? 4 ગુણ્યા લંબાઈ. શું આવશે? ચોરસની પરિમિતિ એટલે શું આવશે? 4 ગુણ્યા લંબાઈ. પરિમિતિ એટલે શું થશે? આ બધી જ બાજુઓના માપનો સરવાળો. એક ચોરસ રૂમ હોય, ચોરસની બધી બાજુ તમે ચાલો ખૂણામાં તો કેટલું અંતર કપાશે, એને શું કહેવાય? પરિમિતિ. પરિમિતિ એટલે ચારેય બાજુઓના માપનો સરવાળો. તો ચોરસની પરિમિતિ એટલે શું આવશે? આ સરખી સરખી હોય એ ચાર બાજુઓ એટલે 4 ગુણ્યા લંબાઈ, એટલે એક બાજુની લંબાઈ કેટલી? 8 મીટર. તો 4 ગુણ્યા 8, તો 8 8 ચોક 32 મીટર. તો જવાબ શું આવશે? આપેલ ચોરસની પરિમિતિ 32 મીટર છે. અહીંયા આગળ મીટર એકમ આપેલો હોય તો અહીંયા આગળ મીટર લખવાનો, સેન્ટીમીટર આપ્યો તો સેન્ટીમીટર, કિલોમીટર આપ્યો હોય તો કિલોમીટર, જે મીટર આપ્યો હોય એ પાછળ એ પ્રમાણે મીટર લખવું. ચલો હવે બીજા ઉદાહરણ જોઈએ પાછળ. ચલો જોઈએ આગળ પરિમિતિને લગતા કેટલાક ઉદાહરણો. એમાં દાખલા નંબર 1, એ આગળ ચોરસ આપેલો છે જેની એક બાજુનું માપ આપેલું છે 6 મીટર. તો આપેલ આકૃતિની પરિમિતિ શોધો. અહીં આગળ ચોરસ આપેલો છે, પહેલાં આકૃતિ જોવાની, આકૃતિ ચોરસની છે, લંબચોરસની છે. જો ચોરસ હશે તો એક બાજુનું માપ આપી દીધેલું હશે. તો એક બાજુનું માપ કેટલું આપેલું છે? 6 મીટર. તો આપેલ આકૃતિની પરિમિતિ શોધો. જે ચોરસ છે તો ચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીશું. તો ચોરસની પરિમિતિ બરાબર શું આવશે? ચારે બાજુઓ ચોરસની સમાન હોય એટલે આવશે 4 ગુણ્યા એક બાજુની લંબાઈ. આ ચાર બાજુ હોય એટલે સમાન હોય એટલે 4 ગુણ્યા એક બાજુની લંબાઈ. તો કેટલી આવશે? આ 4 ગુણ્યા એક બાજુની લંબાઈ કેટલી આપેલી છે? 6. તો 6, તો 6 ચોક 24 મીટર. તો આપેલ આકૃતિ કે જે ચોરસ છે એની પરિમિતિ કેટલી થશે? 24 મીટર થશે. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18 અને 6 ચોક 24. બધી બાજુના માપનો સરવાળો કેટલો થાય? 24 મીટર થશે. એ રીતના બીજો, આપેલ આકૃતિની પરિમિતિ શોધો. જેમાં અહીંયા આગળ એક આકૃતિ આપેલી છે ચોરસ, એની એક બાજુનું માપ આપેલું છે 12 મીટર. તો કેવું ચોરસ આકૃતિ આપેલી છે જેની ચારે બાજુઓ કેવી હશે? સમાન હશે. તો સૂત્ર શું આવશે? ચોરસની પરિમિતિ બરાબર ચાર બાજુઓ સમાન એટલે 4 ગુણ્યા લંબાઈ. તો શું આવશે? 4 ગુણ્યા લંબાઈ આવશે 12, એટલે 12 ચોક 48 મીટર. તો આપેલ ચોરસની પરિમિતિ કેટલી હશે? બધી બાજુઓના માપનો સરવાળો 48 મીટર હશે. તો આ રીતના એ ચોરસની પરિમિતિ શોધી શકાય. હવે બધા જ દાખલાઓમાં પરિમિતિમાં ચોરસની આકૃતિ આપવી જરૂરી નથી. અમુક એવા દાખલા હોય કે જેમાં ચોરસની સીધી એક બાજુનું માપ આપેલું હોય, જેમાં આકૃતિ આપેલી ના હોય, તો એ દાખલા કઈ રીતના ગણીશું? તો ચલો જોઈએ.
ચોરસની એક બાજુનું માપ 15 સેમી છે. તો અહીં આગળ આપણે આ રીતના દોરવી હોય તો દોરી શકીએ. આ ચોરસ, એની એક બાજુ એટલે ગમે ચારે બાજુ સરખી હોય, એક બાજુનું માપ કેટલું? 15 સેમી છે. તો ચોરસની પરિમિતિ શોધો. તો સૂત્ર મૂકશું, ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો 4, લંબાઈ કેટલી એક બાજુની? 15, 15 ચોક 60, પાછળ આવશે સેન્ટીમીટર. તો ચોરસની પરિમિતિ કેટલી થશે? 60 સેન્ટીમીટર. ચલો ચોથો દાખલો. ચોરસની દરેક બાજુની લંબાઈ 18 18 સેન્ટીમીટર છે, તો ચોરસની પરિમિતિ શોધો. દરેક બાજુ એટલે આ રીતના ચોરસ હોય તો દરેક બાજુ કેટલી? 18 18ના માપની આપેલી છે. એકમ કયો? સેન્ટીમીટર. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. ચલો, ચોરસની પરિમિતિ બરાબર શું થાય? 4 ગુણ્યા લંબાઈ. 4 એટલે 4 બાજુઓ ગુણ્યા એક બાજુનું માપ. તો 4 ગુણ્યા એક બાજુનું માપ કેટલું? 18. તો 18 ગુણ્યા 4, 18 એક 18, 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72. એકમ કયો આવશે? સેન્ટીમીટર. તો ચોરસની પરિમિતિ કેટલી થશે? 72 સેન્ટીમીટર. તો એક એવો ચોરસ કે જેની એક બાજુનું માપ એ 18 સેન્ટીમીટર હોય તો એ આખા ચોરસની પરિમિતિ એ 72 સેન્ટીમીટર થશે. તો આ રીતના એ ચોરસની પરિમિતિ શોધી શકાય. કોઈ પણ માપનું ચોરસ આપેલો હોય, સૂત્ર આ જ આવશે, 4 ગુણ્યા લંબાઈ. 4 એ 4 બાજુઓ, ચોરસની 4 બાજુ સમાન હોય એટલે આવશે 4 ગુણ્યા એક બાજુનું માપ, બંનેનો કરીશું ગુણાકાર એટલે શું મળશે? ચોરસની પરિમિતિ. હવે આગળ એ જોઈએ ચોરસનું ક્ષેત્રફળ કઈ રીતના શોધવું એની ચર્ચા કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.